ધોરણ 3, વિષય હિન્દી, પાઠ 19. તોતા એટલે પોપટ. તમે બધાએ પોપટને જોયો જ હશે. એ પોપટ વિશે કવિતા આપી છે. હરે રંગ કા તોતા હું. હરે એટલે લીલો, રંગ કા એટલે રંગનો, તોતા હું પોપટ છું. લીલા રંગનો પોપટ છું. પહાડો પર મેં રહેતા હું. પહાડો એટલે પર્વત, પર એટલે ઉપર, મેં એટલે હું, રહેતા હું રહું છું. પર્વત ઉપર હું રહું છું. સારે ફલ મેં ખાતા હું. સારે એટલે બધા, ફલ એટલે ફળ, મેં એટલે હું, ખાતા હું એટલે ખાઉં છું. બધા ફળ હું ખાઉં છું. કિસી કે હાથ ન આતા હું. કિસી કે એટલે કોઈના, હાથ એટલે હાથ, ન આતા હું હાથમાં ન આવતો નથી. હું કોઈના હાથમાં આવતો નથી. હરે રંગ કા તોતા હું. લીલા રંગનો પોપટ છું. ચિડિયાઘર મેં રહેતા હું. ચિડિયાઘર એટલે પ્રાણી સંગ્રહાલય, મેં એટલે માં, રહેતા હું રહું છું. પ્રાણી સંગ્રહાલયમાં રહું છું. ડાલી પર મેં ઝૂલ ઝૂલ કર સબકા મન બહલાતા હું. ડાલી પર એટલે ડાળી ઉપર, મેં એટલે હું, ઝૂલ ઝૂલ કર એટલે ઝૂલીને, હિંચકા ખાઈને, સબકા મન બહેલાતા હું બધાનું મન બહેલાવું છું. ડાળી ઉપર ઝૂલીને હું બધાનું મન બહેલાવું છું. તમે બધા પણ પોપટને જોતા જ હશો અને તમને બધાને પણ પોપટ જોવો ગમતો જ હશે. પછી નીચે આપ્યું છે સ્વાધ્યાય. એમાં પ્રશ્ન પેલો, સહી ઉત્તર પર સહી કા ચિહ્ન બનાવો. સાચા જવાબ ઉપર ખરાની નિશાન કરો. એટલે નીચે છે વિકલ્પ આપ્યા છે, એમાં વિકલ્પ સાચો હોય તેના ખાનામાં રાઈટની નિશાની કરવાની છે. એમાં પેલો વિકલ્પ છે તોતા કેસા હે. તો કાવ્યમાં આપ્યું જ છે કે તોતા કેસા હે એટલે પોપટ કેવા રંગનો છે? હરા એટલે લીલો, લાલ એટલે લાલ, રંગબેરંગી એટલે કલરે કલરનો, રંગબેરંગી. તો કેવા કલરનો છે? તો કે લીલા કલરનો. તો હરાના ખાનામાં રાઈટની નિશાની કરવાની છે. બીજું છે તોતા ક્યાં ખાતા હે? તોતા શું ખાય છે? ફલ એટલે ફળ, ચાવલ એટલે ચોખા, સબ્જી એટલે શાકભાજી. તો પોપટ શું ખાય છે? તો કે ફળ. તો ખાનામાં ફલના ખાનામાં રાઈટની નિશાની કરવાની છે. ત્રીજું છે તોતા કહાં ઝૂલતા હે? તોતા ક્યાં હિંચકે છે? પેડ પર એટલે વૃક્ષ ઉપર, ડાલી પર એટલે ડાળી ઉપર, ઝૂલે પર એટલે હિંચકા ઉપર. તો ક્યાં હિંચકે છે? તો કે ડાલી પર, તો ડાળી ઉપર. તો ડાલી પરના ખાનામાં રાઈટની નિશાની કરવાની છે. પછી બીજું છે પંક્તિયા પૂર્ણ કરો. પંક્તિ પૂર્ણ કરો. કાવ્યમાંથી જોઈને નીચે પંક્તિ આપી છે, ખાલી જગ્યા પૂરવાની છે. પહાડો પર મેં ખાલી જગ્યા હું, તો રહેતા હું. તો ખાલી જગ્યામાં લખવાનું રહેતા. પછી બીજું છે સારે ખાલી જગ્યા મેં ખાતા હું. તો બધું એ શું ખાય છે? તો સારે ફલ મેં ખાતા હું. તો ખાલી જગ્યામાં લખવાનું ફલ. કિસી કે ખાલી જગ્યા ના આતા હું. કિસી કે હાથ ન આતા હું. તો ખાલી જગ્યામાં લખવાનું હાથ. ચોથું છે સબકા મન ખાલી જગ્યા હું. તો સબકા મન બહલાતા હું. તો ખાલી જગ્યામાં લખવાનું બહલાતા.
છે. પ્રશ્ન નંબર 3, સમજો ઓર રેખાંકિત કરો. સમજો અને રેખાંકિત કરો. નીચે અક્ષર આપ્યા છે અને સામે શબ્દ આપ્યા છે. એ શબ્દની સામે જે અક્ષર આપ્યો છે તેની નીચે રેખાંકિત એટલે લીટી કરવાની છે. ઉદાહરણ તરીકે પ આપ્યો છે અને સામે શબ્દમાં પ નીચે લીટી કરેલ આપી છે. એવી રીતના લ, તો ઝૂલનામાં લ નીચે લીટી કરવાની, ટહલનામાં લ નીચે લીટી કરવાની, ફલમાં લ નીચે લીટી કરવાની. ઠીક. ક, તો કમલમાં ક નીચે લીટી કરવાની, નમક તેમાં પણ ક નીચે લીટી કરવાની, ફ ક લ તો એમાં પણ કની નીચે લીટી કરવાની છે. પછી આપ્યું છે ભ, તો શબ્દ આપ્યો છે ભજન, તેમાં ભની નીચે લીટી કરવાની, ભરના એમાં પણ ભની નીચે લીટી કરવાની, ન ભ એમાં પણ ભની નીચે લીટી કરવાની છે.